નમસ્કાર મિત્રો, tour tracker ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અંબાજી પગપાળાનો પાંચમો દિવસ અને આપણે પહોંચી ગયા છીએ દાંતા, જ્યાં આવેલું છે જલિયાણ જોગીનો સેવા કેમ્પ. અંબાજી પગપાળા માર્ગનો સૌથી મોટો ગણાતો આ સેવા કેમ્પ જલારામ ટ્રસ્ટ વીરપુર દ્વારા ચલાવવામાં આવે છે અને અહીંયા હજારો ભાવિક ભક્તો અહીંયા પ્રસાદીનો સેવાનો લાભ લેતા હોય છે અને વિસામાનો પણ સરસ મજાનો લાભ લેતા હોય છે. પાલનપુર અને સતલાસણા બંને રસ્તાની વસ્તી અહીંયા ભેગી થતી હોવાથી અહીંયા લાખો ભાવિક ભક્તો ભેગા મળતા હોય છે અને આ રૂટ ઉપરનો સૌથી મોટો ગણાતો સેવા કેમ્પ, જ્યાં હજારો ભાવિક ભક્તો વિસામો તથા ભોજન પ્રસાદીની સેવાનો લાભ લેતા હોય છે. તો મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ. ભગવાન જલારામ બાપાના આ પવિત્ર સ્થાન ઉપર લાખો ભાવિક ભક્તો ભોજન પ્રસાદીની સેવા લેતા હોય છે અને વિસામાની ખૂબ જ સુંદર સેવા આપવામાં આવે છે. આપ જોઈ શકો છો કે કેટલા મોટા મોટા તપેલા ભરીને બુંદી, રોટલી, ગાંઠિયા, શાક, દાળ ભાતનો ફૂલ સ્ટોક કરા રાખવામાં આવે છે. આ દ્રશ્ય જોઈને આપણને થતું છે કે આનું રસોડું તો કેટલું મહારસોડું હશે. મિત્રો, આ સેવા કેમ્પ ખૂબ જ સુંદર રીતે સેવા આપે છે અને વર્ષોથી આ પ્રમાણે સેવા આપી રહેલો છે. રસ્તા ઉપર અનેક સેવા કેમ્પ આવેલા છે, જેમાં ભોજન પ્રસાદીની સેવા વિશેષ આપવામાં આવે છે. આ સેવા કેમ્પની અંદર ભાવિક ભક્તો માટે અન્ન ભોજનની સેવા આપવામાં આવે છે. આપ જોઈ શકો છો કે કેટલા લોકો સુંદર મજાનું ભોજનનો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને આ માઈ ભક્તો સુંદર રીતે પીરસી રહ્યા છે. તો આપ પણ આ સેવાનો લાભ લો અને ઘરે બેઠા આપ ના જઈ શક્યા હોય અંબાજી તો અહીંયા અમારી ચેનલ પર આ વિડીયો જોઈને તમે પણ આ સેવા કેમ્પનો લાભ જોઈ શકો છો. મા ભગવતી અંબા આ સેવા કેમ્પ ચલાવનાર દરેક ભાઈઓનું ખૂબ ખૂબ પ્રગતિ કરાવે અને એમને હર મનોકામના પૂર્ણ થાય એવી મા ભગવતી અંબાને પ્રાર્થના. હજારો ભાવિક ભક્તોને જમાડતા આ સેવા કેમ્પ ઘણા વર્ષોથી કરવામાં આવી રહેલો છે. આ સેવા કેમ્પની અંદર અનેક પ્રકારની વેરાયટીમાં જમવાનું આપવામાં આવે છે. અહીંયા ચોખ્ખા ઘીનો, શુદ્ધ ઘીનો મહાપ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે અને કેટલાય સેવાભાવી સંસ્થાઓની જેમ આ સેવા કેમ્પ પણ આવનારા હજારો ભાવિક ભક્તોની સેવા કરે છે. આપ જોઈ શકો છો કે દાબેલીની સેવા પણ અહીં થઈ રહી છે અને લોકો સેવાનો લાભ પણ લઈ રહ્યા છે. ફૂલ બલ્કમાં દાબેલી બનાવવામાં આવી રહી છે. પગપાળા દરમિયાન હજારો ભાવિક ભક્તો અહીંયા સુંદર મજાની એક નદી આવેલી છે, નદીની અંદર સ્નાન કરવાનો પણ લાભ લેતા હોય છે. તો આપ જોઈ શકો છો કે કેટલો સુંદર અને રમણીય નજારો છે અને અહીંયા આ નદીની અંદર લોકો સ્નાનનો પણ લાભ લે છે.
સરસ મજાની કેન્ડીની સેવા થઈ રહી છે અને પગપાળામાં ચાલતા મિત્રોને આઈસ્ક્રીમ કેન્ડીની સેવા આપવામાં આવી રહી છે. ભાવિક ભક્તો બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે આપ જોઈ શકો છો કે કેવડી મોટી ધજાનું એ સરસ મજાનું લઈને જઈ રહ્યા છે. જે લોકો ઉમરગામથી, નવસારી ઉમરગામથી અંબાજી પગપાળા નીકળેલા છે. આઈસ્ક્રીમ કેન્ડીની સેવા આપવામાં આવી રહેલી છે અને હજારો ભાવિક ભક્તો આ સેવાનો લાભ પણ લઈ રહેલા છે. મા ભગવતી અંબા આ સેવા ભાવિ સંસ્થાઓની પ્રગતિ કરાવે અને એમની હર મનોકામના પૂર્ણ કરે. આપ જોઈ શકો છો કે આ સેવા કેમ્પની અંદર થેપલા, ચટણી અને ચાની સરસ મજાની સેવા આપવામાં આવી રહેલી છે. અમદાવાદ મિત્ર મંડળ દ્વારા, જય અંબે મિત્ર મંડળ અમદાવાદથી આ સેવાભાવી સંસ્થા દ્વારા થેપલા અને ચાનો એક સરસ મજાનો કેમ્પ બનાવવામાં આવ્યો છે અને હજારો ભાવિક ભક્તો આ સેવાનો લાભ લઈ રહ્યા છે. આંબાઘાટા ઢાળની નીચે ઉતરતા અહીંયા છોલે ચણાપુરીનો સરસ મજાનો કેમ્પ આવેલો છે. અહીંયા ભાવિક ભક્તો છોલે ચણા અને ચના મસાલા પૂરીનો લાભ લઈ રહેલા આપ નજર સમક્ષ નિહાળી રહ્યા છો. મિત્રો, આપણને અમારા આ વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજારો ભાવિક ભક્તોનું માનવ મહેરામણ અંબાજીના માર્ગ ઉપર ઉમટી રહ્યું છે અને આંબાઘાટાનો ઢાળ ચડતા જે થાક લાગ્યો હોય અને એ થાકને ઉતારવા માટે અહીંયા ખૂબ સરસ મજાની માલિશ સેવાનું સેવા કેમ્પ આવેલો છે અને અહીંયા લોકો લાભ પણ લેતા હોય છે. આ દાદાની ઉંમર કેટલી હશે છતાં પણ એમનો જે ભાવ છે સેવાનો એ અતુલ્ય ગણવામાં આવે છે. તો બોલ મારી અંબે.